કેમ છો બધા મિત્રો? મજામાં? જય દ્વારકાધીશ, જય મોગલમાં. તો આજે તારીખ છે, ખબર નથી કેટલી, 13 તારીખ, 14 તારીખ છે, 15, 13, 14 તારીખ છે અને વાર છે શનિવાર. આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને આપણે આજે જવાનું છે લાલુકા મેળામાં. તો ચાલો, થોડોક લેગ થાય એટલે કે આમ વિડીયો ચોટે છે તો જરા કોમ્પ્રોમાઇઝ કરી લેજો. અને હવે તો આ ફોન ઉપર ખીચ ચડવા માંડી છે એટલે વાતું ભર્યો. અને હવે હાલો ફોન બદલાવો છે. આ એક બ્લોગ પૂરો કરી નાખીએ આપણે આજનો. અને હવે આ બ્લોગ બનાવી લઈએ આજે, પછી કંઈક કરીએ. હાલો, થોડીક વારમાં નીકળવાનું જ છે. ચાલો, અત્યારે આપણે આવી ગયા છીએ ગોગનાના પેટ્રોલ પંપે. અહીંયા ગોગનાના બેઠા છે. તો અત્યારે આપણે જવાનું છે મેળે, તો ચાલો. તો મિત્રો, આ છે હડમતિયાનો ભંગ ડેમ, જે આપણે લગભગ તો તમે બધા લોકો આનાથી પરિચિત હશો. અને મિત્રો, આ છે કલ્યાણપુરનું તળાવ, આપ જોઈ શકો છો. મિત્રો, આ ટાવર છે કલ્યાણપુર ગામનો અને આ ટાવર બનાવતા બનાવતા એનું કામ અટકી ગયું તો અડધો ટાવર બન્યો. અને મિત્રો, આજે આપણા કલ્યાણપુર ગામનું પોલીસ સ્ટેશન આપ જોઈ શકો છો વિડીયોમાં. અને મિત્રો, આ છે દેવળિયા ગામનો દેવળિયા પાટિયાનો ગેટ, આપ જોઈ શકો છો. અત્યારે આપણે અહીં કંઈક પહોંચી ગયા છીએ. મિત્રો, અત્યારે આપણે પાનેલીના પાટિયે પહોંચી ગયા છીએ. મિત્રો, આપણે અત્યારે નગરપાલિકા એટલે કે આમ મોટું સિટી જ કહી શકો છો આપ તો. તો આ ગામ આવી ગયું છે જામરાવલ. આ જામરાવલ જતો રસ્તો છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ રાવલ. મામાદેવનું મંદિર છે. જય મામાદેવ, જય મામાદેવ. તો મિત્રો, અત્યારે આપણે અહીંથી બરડા ડુંગરના દર્શન થઈ રહ્યા છે. અત્યારે આમ વિડીયોમાં તો બહુ જાજી ખબર નહીં પડે, પણ તમને ફોટો બતાવું, જુઓ. તો મિત્રો, આપણે ચા પીવા કંઈક લાલપૈડા પાટિયાની આજુબાજુ કંઈક હોટલે ઊભા છીએ. હાલો મિત્રો, ચા પીવા. તો મિત્રો, અત્યારે આપણે મેળામાં પહોંચી ગયા છીએ અને કંઈક આટલી ટ્રાફિક આપ જોઈ શકો છો. તો મિત્રો, આ છે કંઈક લાલપુરનો મેળો, આપ જોઈ શકો છો.
મિત્રો, આ લાલુકા ગામમાં રણુજા મંદિરની ધાર ઉપર ખાસ આ મંદલી જોવા માટે જ લોકો આવે છે અને આજ એની ખાસિયત છે આ મેળાની. અને અહીં મંદલી ખૂબ જ જોરદાર હોય છે અને આપ જોઈ શકો છો. અને અહીં મુળુભાઈ બેરા પણ ઉપસ્થિત છે, આપ જોઈ શકો છો.
ઘણા પગથિયા છે આમ તો જો કે મેળે મેળે આવે ને એનું નામ મેળો. એટલે કોઈને બધા આવી જજો થોડી વાર માટે છે ને.
યમુનાના પાણી જતા રે કાનાને જોયા, યમુનાના પાણી જતા રે કાનાને જોયા. અમને લાગી માયા રે સુધ કોઈ, અમને લાગી માયા રે સુધ ખોયા.
મિત્રો, તો મિત્રો, આ કંઈક ટોપનો વ્યૂ છે, આપ જોઈ શકો છો. હાલો મિત્રો, હવે જરાક તડકો બહુ પડે છે ને ગરમી થાય છે, તો હાલો રાધેશ્યામના ગોલા ખાઈ લઈ.
તો અહીંયા મેળામાં આપણા મિત્રો ભેગા થઈ ગયા છે અને આ છે ધ્યાન. માર ભાઈ ભાઈ, ઢેકડા માર માર હાથ.
क्यों हिला डाला ना?
હાલો મિત્રો, મેળામાં તડકો લાગી ગયો તો 5 રસ મોકલાવ મારો વાલો. મિત્રો, રાધેશ્યામના ગોલા સાંભળીને જ ખબર પડી ગઈ હશે. અરે બસ કર ભાઈ.
હાલો પાણી લેતા જાઓ માવતર, એ નાની બેન મોટી બેન, એ માવતર, એ બીડી પીતા જાઓ, એ બીડી પીતા જાઓ. હાલો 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 હાલો, એ ભાઈ બીડી પી, બીડી પી, ફ્રીમાં બીડી છે. આ રામ સેવા છે, આ રામ લીલા છે, આ રામદેવની જગા છે મારા વાલા.
મિત્રો, વાગી ગયા છે 3-4 ની આડે ગાળે, પણ ખબર નથી ને હવે આપણે જવાનું છે ઘરે. તો ચાલો. તો મિત્રો, આપણે ફરી વખત મેળામાંથી આવી ગયા હતા અને હવે અહીંયા પેટ્રોલ પંપે આપણે ઊભા રહ્યા હતા ફ્રેશ થવા માટે અને બાકી આપણે અહીં નાસ્તો પાણી કરી લીધા છે હોટલે, ઓલા ફેરે રહ્યા હતા ત્યાં. તો હવે હાલો હટકાવી મૂકી ઘર બાજુ. તો મિત્રો, અત્યારે આપણે દેવળિયા ગામ પહોંચી ગયા છીએ અને આ જો ફોકસ નથી થતો. તો અત્યારે આપણે દેવળિયા ગામ પહોંચી ગયા છીએ અને શિવ મંદિર મુક્તેશ્વર મહાદેવ. જો મિત્રો, આ છે દેવળિયા ગામની નદી, આપ જોઈ શકો છો. અને આનો પુલ અત્યારે તૂટી ગયો હતો. જો મિત્રો, તો ભાઈ આ ભરતભાઈ નો કાંઠો છે. આપણે ભરતભાઈ મારા ઘરે પહોંચી ગયા છીએ અને હવે એક આપણે આ ઝાડવાનો વિડીયો બનાવવાના, તમે જો ખાલી.
અત્યારે આપણે જાય છે દૂધ લેવા માટે અને આ જે ભાઈ
મને ના લે, મન ના.
ઈ ન હાલે ભાઈ, બતાવી છે સાંજ અને વાગી ગયા છે 8 ને આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. વ્લોગ સારો લાગ્યો તો like, શેર અને subscribe કરવાનું ના ભૂલજો. મળીએ બીજા નવા વિડીયોમાં. જય દ્વારકાધીશ, જય મોગલ, બાય.